હે મનીષાબેન, આ પાછળ લગ્ન છે ત્યાં તમારે કંકોત્રી આવી છે? હે, તો અમને એકને જ નથી આપી, બોલો. આખી સોસાયટીમાં બધાયના ઘરે આપી છે, અમારા ઘરે જ નથી આપી. અમારા લાલુના લગ્નમાં મેં આખા ઘરને કીધું હતું. આ બે દિવસથી ઓલા પાછળ રેખાબેન રેસ ને એની છોકરી દેખાતી નથી, નહીતર તો રોજ અગાસીએ કોકની હારે મોબાઈલમાં વાતો કરતી હોય. હમણાં તો બે દીથી હું જોવા જાઉં છું પણ ક્યાંય મને દેખાતી નથી. કોને ખબર? તમને ખબર છે ક્યાં ગઈ? ભાગી ગઈ? કોની હારે? હે, મને તો કાંઈ ખબર જ નથી. હું તો ઘરમાં ને ઘરમાં હોઉં, મને કાંઈ કોઈની પંચાયત કરવી ગમે નહીં. આ તો ખાલી તમને પૂછ્યું, મને એમ થયું કે લાઈને પૂછી જોઉં ક્યાં ગઈ, દેખાતી નથી ને એટલે. ઓલાના છોકરા હારે? હે હા, મને લાગતું જ તું એ છોકરો એવો જ છે. હા, હું આને મમ્મીને કહેવાની જ હતી, પણ પછી મને એમ થયું કે જવા દ્યો ને ભાઈ, નકામા વળી આપણે શું કરવા કોઈની પંચાયત કરવી. આ ચોથા ઘરવાળાએ નવી ગાડી લીધી, મોટી, કેટલી મોટી ગાડી છે. હા, મેં તો જોઈ, બધાને પેંડા દેવા ગયા હતા અને અમારા ઘર નથી આવ્યા. તો તે મેં તો પૂછ્યું, પછી મળ્યા હતા ને તે મેં કીધું તમે નવી ગાડી લીધી? તો કે હા, જુઓ ને કે હમણાં જ લીધી, હજી ચાર દી પહેલા જ તે. તે આટલા બધા પૈસા ક્યાંથી આવી ગયા એની પાસે? એની પાસે તો કાંઈ હતું નહીં. હાડી આપણી માગવા આવતા હતા પહેરવા હાટું, તો મને લાગતું જ તું કાંઈક કાંઈક એવા કામ કરતા હશે ને તો જ પૈસા આવ્યા હોય, નહીંતર આટલા બધા પૈસા આવે ક્યાંથી? સાંભળો ને, આજે અગિયારસ છે, જવાના શું પાછળ સત્સંગમાં મંદિરે? ના ના, મારે નથી આવવું. ને આ એકલી બધી બાયું વાતું જ કરતી હોય છે, કોઈ ભજનમાં તો કોઈને કાંઈ રસ જ નથી હોતો, અને આપણને એવી કાંઈ પંચાયત કરવી ગમે નહીં, એટલે મારે નથી આવવું. તમારે જવું હોય તો જાજો.